દરેક નીતિની સામે કાયદાની રીતે ઉભો રહેતો SSK ન્યૂઝ ચેનલ સુરતમાં ફરી નકલી સરકારી અધિકારી પકડાયા છે સુરત મનપાના નકલી કર્મચારી બનીને ફરતા ત્રણને સરથાણા પોલીસે અટકાયતમાં લઈ તપાસ હાથ ધરી છે સુરત શહેરમાં નકલી અધિકારીઓનો રાફડો ફાટ્યો હોય તેમ એક પછી એક ડુપ્લિકેટ અધિકારીઓ પકડાઈ રહ્યા છે ત્યારે સરથાણા પોલીસે નકલી સુરત મનપાના કર્મચારીઓને ઝડપી પાડ્યા છે સુરત મનપાના કર્મચારી ન હોવા છતાં ફૂડ સેફ્ટી એન્ડ સ્ટાન્ડર્ડ ઓથોરિટી ઓફ ઇન્ડિયાના લાઇસન્સ માટે ગ્રાહક લાવતા હતા હાલ તો સરથાણા પોલીસે ત્રણ આરોપીઓ રોહનગીરી ગોસ્વામી કોમલ પરમાર અને શોભના ઝાલોધરાની અટકાયત કરી છે તો આરોપીઓ સરથાણા વિસ્તારમાં એસએમસીના કપડાં પહેરી લોકોને છેતરતા હતા હાલ તો આરોપીઓ કેટલા સમયથી લોકો સાથે અધિકારી બની છેતરપિંડી કરતા હતા તે અંગે પોલીસે તપાસ શરૂ કરી છે ઝડપાયેલી ટોળકી દુકાનદારો પાસેથી બે હજાર સાતસો એસી રૂપિયા લઈ જઈ સ્થળ પર જ બોગસ લાયસન્સ આપતી હતી તો લાયસન્સ અપાવવા ટોળકી ખાણીપીણીની દુકાનદારો પાસેથી સો થી લઈ બે હજાર છસો એસી સુધી ચાર્જ વસૂલતી હતી સરથાણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં રોહન નામના એક વ્યક્તિએ બે છોકરીઓને કામ પર રાખી અને તેઓને એવું શીખવાડેલ કે પોતે એસએમસીના અધિકારી તરીકે બહાર ઓળખ આપી અને દરેક દુકાને પોતે ફૂડના લાઇસન્સ લેવા ફરજિયાત છે અમે એસએમસીમાંથી આવીએ છીએ અને આવું નહીં કરતાં તમને મોટો દંડ આવશે આવું કંઈ એમની પાસેથી લાઇસન્સ માટે થઈને ડોક્યુમેન્ટ અને એ લઈ અને લાઇસન્સ બનાવવા માટેની પ્રોસેસ કરીશ એટલે ખોટી રીતે પોતે એસએમસીના અધિકારી તરીકેની બહાર ઓળખ ઊભી કરી અને આ રીતે એ લોકો પાસેથી પૈસા લીધેલ છે એ લોકો સત્યાવીસો સત્યાસો નવાનુ રુપે લેશે માં સો રુપે ની પ્રોસેસ ફી પ્રોસેસ તો કરે છે માત્ર ગ્રાહકો લાવવા માટે થઈ અને આ રીતે કોભણ કાચ રેલું છે રોહન વ્યવસાય વકીલ છે ઘણા સમય વકીલાત કરેલ નથી અને પણ એને અમુક ઘણા સમય પેલા વકીલાત છોડી દીધેલ છે હાલ ના કોઈ ગુનો ઇતિહાસ નથી ધરાવતો દરેક નીતિની સામે કાયદાની રીતે ઉભો રહેતો એસએસકે ન્યૂઝ ચેનલ